એ ભાભી, તમને કઈ ખબર છે?
ના.
એ ઓલા ગામના ત્રણ ગાંડા નથી, ઈ છે ને આ જ ઇલાકામાં રખડતા હોય અને હારી હારી છોડીઓ અહીંથી પાણી ભરી નીકળે ને એને પકડી લે.
તો હાલો ઘાય ઘા અહીંથી વ્યાજ આવી.
હા, હાલો હાલો, ઘાય ઘા. અરે બાપ રે! એ એ ગાંડા, આઘા મારો તમારી માને, આઘા મારો, આઘા મારો ગાંડા, આઘો મારે તારી માને, બચાવો! અરે બાપ રે! હાલો હાલો, ઘાય ઘા ભાગો. એ ભાભી, એક કામ કરો, અહીં હંતાઈ જઈએ, બોલતા નહીં હો કોઈ. અરે બાપ રે! એ ગાંડા, આઘા મારો! અરે બાપ રે! એ મીરા, ઉપાધિ કરતી ને, એમાં ગામના બોલાવીને આવી. અરે બાપ રે! એ ગામના, એ ગામના છે કોઈ? એ ગાય ઘા દોડો, નો થવાની થઈ ગઈ. ક્યાં મરી ગયા બધાય?
એટલે ટીટિયા, કોક હાથ પાડતું એવું ન લાગતું.
એટલે અરે શું થયું છે?
હું ખબર, હાલ તો કઈ કા.
હાલ તો હાલ તો.
એ દોડો દોડો, એ ગામના!
એ સાંભળો તો, આમ દેખાડો થાય નક્કી કોક બાજુ લાગે છે. એ હાલો તો.
એટલે હા,
હાલો હાલો.
એ દોડો દોડો, એ ગામના, એ ક્યાં છો બધા? ગાય ઘા દોડો, એ ગાય ઘા આવો, નો થવાની થઈ ગઈ છે.
ઓય, હું રાડ્યું નાખો, હું થયું?
એ ટીટિયા, તને હું વાત કરું, હું ને માર ભાભી ને મીરા છે ને પાણી ભરીને ગાંડાના ઇલાકામાંથી નીકળ્યા તો કોને ખબર ગાંડા ક્યાંકથી આવી ગયા ને અમારો પીછો કર્યો ને ઓલી મીરા છે ને એને ઉપાડીને લઈ ગયા.
શું તમે પાણી ભરવા ગયા હતા? એ ગાંડા તમારી વાહે આયા અને મીરાને ઉપાડીને વહી ગયા. એની માને આ ગાંડાનું હવે શું કરવું? હરખા, તું એક કામ કર, પોલીસ વાળાને ફોન કરી દે.
હા તે વાંધો નહીં, આયલું પોલીસને ફોન કરી દઉં.
કહે ખા કરો.
હાલો સાહેબ, તમે ગાયો ઘા ફતેપુર આવો, આ ઇમરજન્સી કેસ છે. એ વાંધો નહીં સાહેબ, આગળ આવે છે, હાલો આપણે આગળ જાવી.
હાલો હાલો.
બચાવ, બચાવ.
જાવાઈ દો જાવાઈ દો જમાદાર કાંઈ ઇમરજન્સીમાં ફોન આવ્યો તો. આ નક્કી ગામના બાજા લાગે. ઊભું રાખો ઊભું રાખો, આ ગામના હામાં જ દોડ્યા આવે. શું થયું અને કોને ફોન કર્યો તો?
સાહેબ મેં ફોન કર્યો તો એ આને ખબર છે બધી.
શું થયું શું થયું?
એ સાહેબ, તમને હું વાત કરું, એ ઓલા ગાંડાનો ઈલાકો નથી, ત્યાં અમે ત્રણ જણીયું પાણી ભરવા ગયું ત્યું તો ત્યાં ગાંડા ક્યાંકથી આવી ગયા ને અમાર ભેગી ઓલી મીરા હતી ને એને ઉપાડીને લઈ ગયા.
ગાંડાએ એવું કર્યું તો તે ગાંડાને પકડવા જોઈશે.
હા,
ગાંડા ગયા કિંકા?
આમ ગયા.
હાલો એને તો તો પકડવા જોઈશે કાંઈ.
હાલો હાલો.
તમારી માને ગાંડા, મારા બેટા હેઠો ઉતર, ઉતર હેઠો. તમારી માને હેઠો બેસ, બેસ હેઠો. આ તો મારા બેટાનો હામો થાય છે. લે તારી મને બેસ હેઠો. એ છોડી અંક્યા વ્યાય ગાય કા, તને કઈ કર્યું તો નથી ને? તમારી મને ગામમાં જઈ જઈને હારી હારી છોડ્યું ને ઉપાડ્યો નહીં. શું કરો આ છોડીને ઉપાડીને? મારા બેટાના હે ને સમજ્યા કાંઈ તમે?
અમને એ ગમી ગઈ હતી એટલે ઉપાડી લીધી હતી.
તમારી માને હાલો હવે તમને જેલમાં જઈને કરાવું. જમાદાર લઈ લો જેલમાં. હાલામ.